જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં ચા બજાર વિસ્તારમાં બનેલી એક અત્યંત દુઃખદ ઘટનાએ સમગ્ર પંથકમાં શોક અને રોષની લાગણી ફેલાવી દીધી છે. મળતી માહિતી મુજબ મૃતક હુસેન કાસમ મોભી અને તેમનો ચાર વર્ષનો પૌત્ર જૈદ બપોરના સમયે ચા બજારમાંથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે અચાનક જ એક ઇમારતનો કાટમાળ તેમના પર પડ્યો, જેના કારણે તેઓ બંને દટાઈ ગયા. સ્થાનિક લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી તેમને બહાર કાઢ્યા, પરંતુ ગંભીર ઈજાઓને કારણે બંનેએ ઘટના સ્થળે જ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ઘટના બાદ સ્થાનિક લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક સ્થાનિક નાગરિકે જણાવ્યું હતું કે માંગરોળ શહેરમાં હજુ પણ આવી અનેક ઇમારતો મોતના માચડા સમાન ઊભી છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં આવી જોખમ ઇમારતોને ઉતારવા માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. આ અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે.